નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હાટકેશ્વર બ્રિજ વિવાદનો બ્રિજ. કેટલાય સમયથી હાટકેશ્વર બ્રિજ ખૂબ ચર્ચામાં રહ્યો છે. ક્યારે આવશે આ સમસ્યાનો હલ? છત્રપતિ શિવાજી મહારાજ બ્રિજ નામ આપવામાં આવ્યું. આ બ્રિજ બે હજાર સત્તર ડિસેમ્બરમાં પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બે હજાર સત્તરમાં બનેલા આ બ્રિજમાં નવેમ્બર બે હજાર એકવીસમાં પ્રથમ ગાબડું પડ્યું. બે હજાર બાવીસમાં જાન્યુઆરી, એપ્રિલમાં ગાબડા પડ્યા. બે હજાર બાવીસમાં જૂન ઓગસ્ટમાં પણ ગાબડા પડ્યા. આ બ્રિજ બનાવવામાં કોની બેદરકારી હતી? કોની બેદરકારી જવાબદાર છે? તે લોકો હજુ પણ સમજી નથી શક્યા, ના જાણી શક્યા છે. લોકો હજુ પણ આ બ્રિજથી પરેશાન છે. કોઈ પણ સમયે અહીં ખૂબ ટ્રાફિક જોવા મળે છે, જે અકસ્માતનો ભય પણ સર્જે છે. લોકોને ખૂબ ભય રહે છે. બંને તરફના સર્વિસ રોડ પણ ખૂબ નાના છે, જેના લીધે વાહનોની અવરજવર સાથે લોકોને પણ અવરજવર કરવામાં ખૂબ તકલીફ પડે છે. આમાં સંડોવાયેલા લોકો સામે ચાર્જશીટ તો દાખલ કરાઈ છે, પણ આ સમસ્યાનો હલ તો આવ્યો જ નથી. સરકારશ્રીએ થોડા સમય પહેલા નિર્ણય લીધો હતો કે બ્રિજ તોડી નાખવામાં આવશે, પણ તેની કામગીરી અમલમાં નથી મુકાઈ. આપ જોઈ શકો છો, લોકો આ બ્રિજ નીચે, બ્રિજ પાસે, બ્રિજના છેડે પાર્કિંગનો ઉપયોગ કરી રહ્યા છે. આ બ્રિજ હવે પાર્કિંગના ઉપયોગ જેવો થયો છે. ક્યારે આવશે આ સમસ્યાનો હલ? પ્રજાને ક્યારે મળશે એના જવાબો? હજુ તો વરસાદની મોસમ શરૂ જ થઈ છે ને અમદાવાદમાં ઠેર ઠેર ભૂવા પડેલા જોવા મળે છે. આ તંત્રની કેવી કામગીરી છે કે પ્રજાને સમસ્યા સર્જાઈ રહી છે અને સામનો પ્રજા કરી રહી છે. જવાબ પ્રજાને ક્યારે મળશે અને આ સમસ્યાનો અંત ક્યારે આવશે? આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે?